ઉપરકોટ ફોર્ટમાં આવેલ ખૂબ જ પૌરાણિક વાવ, જેને અડીકડીની વાવ તરીકે ઓળખવામાં આવે છે, પણ તમને તેનું પૌરાણિક નામ નથી ખબર. આ વાવ પાછળનું જે રહસ્ય અને ઇતિહાસ તે નથી ખબર. વાવ શા માટે ગાળવામાં આવે તે નથી ખબર અને વાવમાં પાણી નહોતું, પાણી કેવી રીતે થયું એ પણ નહીં ખબર હોય. આવો તમને આ વાવનો સંપૂર્ણ ઇતિહાસ જણાવું. મિત્રો, આ વાવને પહેલાના રાજા મહારાજાઓ વર્ષો સુધી ગળાવતા. તેમને પાછળનું કારણ એવું હતું કે લાંબા સમય સુધી લોકોને મજૂરી મળી રહે. આટલો બધો ખર્ચો કરવા છતાં આ વાવમાં પાણી ન થયું. રાજા મહારાજાઓ સંતો, મહંતો અને બ્રાહ્મણોમાં માનતા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું કે આ વાવમાં પાણી કેમ નથી થતું અને તમને કોઈ રસ્તો હોય તો બતાવો. બ્રાહ્મણે કહ્યું કે રસ્તો છે, પણ ખૂબ જ વિકટ છે, તે થાય પણ અને ન પણ થાય. તો એ રસ્તો છે શું? એ રસ્તામાં બ્રાહ્મણે જણાવ્યું કે જો કોઈ કુંવારી દીકરીઓ પોતે આ વાવની અંદર બલિદાન આપે તો પાણી થઈ શકે છે. હવે આ બાદ રાજાએ વિચાર્યું કે આવું બલિદાન તો કોણ આપે? પછી તેણે રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે કોઈ રાજ્ય માટે જો બલિદાન આપવા તૈયાર થાય અને આ વાવની અંદર બલિદાન આપે તો તેમાં પાણી થાય. ઘણા જ શોધખોળ પછી જે રાણક દેવી છે, રાણક દેવીની બે દાસીઓ, જેનું નામ યતિ અને ચેતી હતું, તેઓએ આ વાવમાં બલિદાન આપવા માટે તૈયાર થયા અને એમણે કહ્યું કે જો અમને અમારા બલિદાનથી આ વાવની અંદર પાણી થતું હોય તો અમે આ બલિદાન આપવા માટે તૈયાર છીએ. આ વાવનું પૌરાણિક નામ યતિ અને ચેતી છે. તેમનું નામ અમર થઈ ગયું. આજે આ વાવને આપણે અડીકડીની વાવની નામ તરીકે ઓળખીએ છીએ, પરંતુ આ વાવનું નામ અડીકડીની વાવની, પરંતુ યતિ અને ચેતી છે. આ વાવમાં કુલ 195 પગથિયા છે. યુવાનો નીચે ઉતરે છે, સેલ્ફી અને ફોટોગ્રાફ્સ લે છે, પરંતુ વડીલો બહારથી જ આ વાવના દર્શન કરે છે, કારણ કે શારીરિક અશક્તતા હોય તો અંદર નથી આવી શકતા. આપણે અંદર જઈએ. વાવમાં હાલ 50 ફૂટ પાણી છે. અત્યારના સમયમાં પણ આપણે જોઈએ ઇતિહાસ.
હાલમાં 50 ફૂટ પાણી છે.
હા.